કાંટાની અંદર ફેરવવાનું છે અને ત્યાંથી તૈયાર થશે જીવામૃત. અમારા અખતરાની વાત કરીએ તમને કે એક બાજુ રાસાયણિક ખાતર આપણે યુરિયા ડીએપી નાખ્યું, બીજી બાજુ દર પંદર દિવસે એક એકરની અંદર પાંચસો લીટર આપણે જીવામૃત નાખેલું છે અને દર વીસ દિવસે જીવામૃતનો સ્પ્રે કરેલો છે અને શરૂઆતમાં ખાલી જે આઠ આઠ ક્વિન્ટલ જેટલું ઘન જીવામૃત નાખેલું છે. તો એનાથી બંનેમાં સરખો જ પ્રમાણની અંદર શાક કહીએ કે મકાઈનું સરખું ઉત્પાદન મળ્યું છે, તેમજ ડાંગરની અંદર પણ આ સરખું ઉત્પાદન પણ મળ્યું છે. બીજી બાજુ આપણે ગણતરી કરીએ તો આની એકદમ નાનકડી નજીવો ખર્ચ છે અને બીજી બાજુ રાસાયણિક ખાતરનો કેટલો મોટો આપણને ખર્ચ છે આપણને પણ ખ્યાલ છે. તો આ જીવામૃતને જો આપણે જે આપણું છાણિયું ખાતર છે એની અંદર સો કિલો પર વીસ લીટર તમે જીવામૃત નાખીશો તે ઘન જીવામૃત બનશે અને આપણે પાયાનું ખાતરનું કામ કરશે, એટલે કે આપણે ડીએપીનું કામ કરશે. બીજી તરફ જ્યારે આપણે શરૂઆતનું કોઈ પણ જે બિયારણ લઈએ એને એક સારો પટ આપીએ બીજામૃતનો તો રોગ જીવાત ઓછા આવશે અને એનું ઉગવાની શક્તિ પણ વધશે. તો એને બનાવવાની રીતની વાત કરીએ તો વીસ લીટર પાણીની અંદર આપણે પાંચ કિલો દેશી ગાયનું છાણ લેવાનું છે, પાંચ લીટર એની અંદર આપણે ગૌમૂત્ર લેવાનું છે, થોડી માટી લેવાની છે અને પચાસ ગ્રામ જેટલો આપણે ચૂનો લેવાનો છે અને એને મિશ્રણ કરી અને અડતાલીસ કલાક રાખ્યા બાદ ગાળ્યા બાદ એને આપણે પટ આપીશું તો આપણો જે બીજનો ઉગાવો પણ સારો થશે અને રોગ જીવાત પણ ઓછો આવશે. આ બીજી વાત.